છો? મજામાં છો ને મિત્રો? આજે હું ઘણા દિવસ થઈ ગયા મારી બીકે ઓફિશિયલ વાવ ચેનલ પર લાઈવ થઈ રહ્યો છું. તો મિત્રો, મારી ફેસબુક આઈડી, ઇન્સ્ટાગ્રામ આઈડી અને મારી યુટ્યુબ ત્રણેય આઈડીઓમાં મારો જો વીડિયો આવે તો આપ ફોલો કરતા રહેજો. મિત્રો, આજે બસ એક આનંદ થયો છે એટલે લાઈવ થવા માટે, મારા દર્શકો સુધી પહોંચવા માટે જ હું લાઈવ થઈ રહ્યો છું. મિત્રો, હું મારી આ બીકે ઓફિશિયલ ચેનલ પર આ બીજી વખત લાઈવ થયો છું. એકવાર પણ લગભગ બીજા મહિનામાં હું લાઈવ થયો હતો. તો મિત્રો, ઘણા બધા મારા મિત્રો છે અને મારી બીકે ઓફિશિયલ ચેનલ ફોલો કરી છે. મિત્રો, અત્યારે મારા મારા બીકે ઓફિશિયલ ચેનલના સબસ્ક્રાઈબર છે લગભગ પચીસો અને છેતાલીસ જેવા સબસ્ક્રાઈબર છે. એ મિત્રો, તમારા સાથ સહકારથી આ ચેનલ આગળ ચાલી રહી છે. તો મિત્રો, આજે હું લાઈવ થયો છું એનું કારણ એ છે કે મારા મિત્રો સુધી જે મને જે મારા મિત્રોએ મારી બીકે ઓફિશિયલ ચેનલ જે લાઈવ અને ભાઈ લાઈક અને જે સબસ્ક્રાઈબ કરી છે એ તમામનો દિલથી આભાર માનવા માટે જ હું પ્રશ્ન લાઈવ થયો છું. મિત્રો, ઘણા બધા મિત્રો મારી ચેનલ હમણાં જોઈ રહ્યા છે. મિત્રો, આવો ને આવો પ્રેમ મને આપતા રહેજો, કારણ કે ચેનલ મારી લગભગ એક વર્ષ થવા આવ્યું છે અને ચેનલ ખૂબ દર્શકો મારી ચેનલ જોઈ રહ્યા છે. મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર માનીશ. ઘણા દિવસ થઈ ગયા એટલે અત્યારે હું આ લાઈવ થયો છું. લાઈવ થવાનો મકસદ એટલો છે કે જે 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 મિત્રોએ મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી છે અને મને ફોલો કરે છે એ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું પહેલો તો. એટલે મિત્રો, અત્યારે લાઈવ થવાનું કારણ એ જ છે, લગભગ મારી ચેનલ આ મહિનામાં લગભગ વધુ ચાલે છે. મિત્રો, આવો ને આવો પ્રેમ મને આપજો. મારો હર એક વીડિયો લગભગ બે ત્રણ દિવસ પહેલાનો એક વીડિયો છે મેં શેર કર્યો હતો, રીલ છે, લગભગ એક લાખ ત્રણ હજાર વ્યક્તિ જોઈ લીધી છે. મિત્રો, આની પહેલાં પણ મારો એક છ સાત મહિના પહેલાનો એક વીડિયો હતો, એ પણ લાખો ઉપર જતો રહ્યો છે, વ્યૂ આવ્યા છે. મિત્રો, ખૂબ ખૂબ આભાર માનું છું તમારો. અમુક અમુક મારા જે વીડિયો જે આગળ ફોલો થઈ અને આગળ સોશિયલ મીડિયામાં વાયરલ છે, જે મિત્રો જોઈ રહ્યા છે અને મને જે પ્રેમ આપી રહ્યા છે, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરે છે, એમનો ખૂબ ખૂબ હું દિલથી આભાર માનું છું. મિત્રો, મને સોશિયલ મીડિયામાં વધુ લાઈવ થવાનો મને એટલો રસ છે અમુક ટાઈમ, પણ આજે હું લાઈવ થવાનું મેન કારણ જ એ છે કે તમારા સુધી પહોંચી ન શકું. વાવ તાલુકો છે મારો અને Kolava કરી ગામ છે. ભગવાન ધરણીધરથી મારું પાંચ કિલોમીટર ગામ દૂર આવેલું છે. દાદાના ચરણોમાં જ આમ તો ઘણો હું બેઠો છું. એટલે અત્યારે લાઈવ થયો એનું લાઈવનું મુખ્ય કારણ છે કે જે જે મિત્રોએ મને જે મારી channel B K official Vav channel જે ફોલો કરે છે અને સબસ્ક્રાઈબર મારા હમણાં ખૂબ પ્રગતિ મારી ચેનલમાં થઈ છે, એટલે મિત્રો તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. ઘણા ઘણો આભાર માનવા માટે જ હું તમારો આ દિલથી આભાર માનવા માટે જ મારી બીકે ઓફિશિયલ ચેનલ ઉપર હું લાઈવ થઈ રહ્યો છું. મિત્રો, અત્યારે તો હું લાઈવ થયો છું. લાઈવ થવાનું કારણ છે મારા પ્રેક્ષકો સુધી પહોંચવા માટે. તો મિત્રો, કોમેન્ટ પણ કરતા રહેજો અને તમને હું જવાબ પણ આપતો રહીશ. ઘણા દિવસો થઈ ગયા છે મિત્રો, આ બીજી વખત મારી યુટ્યુબ ચેનલ ઉપર હું લાઈવ થઈ રહ્યો છું. અને લાઈવ થવાનો મેન મકસદ કારણ એ છે મિત્રો, તમારા સાથ સહકારથી મારી ચેનલ મોનિટાઈઝ થવાનો ટૂંક સમય બાકી છે, થોડોક સમય બાકી છે. તો મિત્રો, આવો ને આવો પ્રેમ મને આપતા રહેજો. અત્યારે લાઈવ થવાનું મુખ્ય કારણ છે, અત્યારે લગભગ મારી ચેનલમાં પચીસ મારા પ્રેક્ષકો જોઈ રહ્યા છે મિત્રો. આ બે વ્યક્તિઓએ મને લાઈક પણ કર્યું છે. ખૂબ ખૂબ આભાર તમારો મિત્રો. કોમેન્ટ પણ સાથે કરતા રહેજો, કારણ કે મિત્રો હું તો એક સંગઠન સાથે પણ જોડાયેલો છું. સાથે સાથે મારી બીકે ઓફિશિયલ વાવ ચેનલ મેં લગભગ હજુ દસથી અગિયાર મહિના થઈ ગયા છે ચાલુ કરે છે અને મોનિટાઈઝ થવામાં ટીઆરઈના રૂલ્સ પ્રમાણે થોડોક સમય બાકી છે મિત્રો. ખૂબ મને સાથ સહકાર તમે આપ્યો છે. મારા જે વિડીયા છે એ મિત્રો, વિડીયા ખૂબ લોકો હમણાં જોઈ રહ્યા છે. તમારા સાથ સહકારથી મારી આ ચેનલ આગળ વધી રહી છે. તો ઘણા બધા મિત્રો મારી જે ચેનલ જુએ છે, તો મિત્રો તમામનો દિલથી આભાર માનું છું. તમે મારી ચેનલ તમારા જે યુટ્યુબ જે ઘણા બધા મિત્રો વાપરતા હોય છે, હું ઇન્સ્ટાગ્રામ આઈડી અને ફેસબુક આઈડી યુઝ ઓછી કરું છું, કારણ કે અત્યારે હું લગભગ એક જ હું ધ્યાન આપું છું મારી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, ખૂબ મને સાથ સહકાર તમારો મળ્યો છે અને મળતો છે મિત્રો. તમારા સાથ સહકારથી જ અમારી ચેનલ ચાલે છે અને વાવની પણ લગભગ ગુજરાતના ખૂણે ખૂણે મારી ચેનલ ઉપર વળતા વળતી કોમેન્ટો પણ આવતી હોય છે મિત્રો. તમને કોમેન્ટોમાં પણ હું પાકો પાછો તમારો આભાર માનું છું, રિપ્લાય આપું છું મિત્રો. ક્યારે હું પણ એક કોમેન્ટ જવા નથી દેતો. એટલે આજે બેઠો તો એનું કારણ છે કે મારા મિત્રો સુધી મારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો શેર થાય અને લાઈવ ઘણા બધા મિત્રો જોવે. મિત્રો, અત્યારે ફ્રી છું અને હમણાં જ આ ભાદરવો મહિનો ચાલી રહ્યો છે, મા અંબાના ચરણોમાં પણ જવાનું થશે. મા અંબા તમને પણ ખૂબ સુખી રાખે અને બધાને મા અંબાની કૃપા બની રહે બધા ઉપર એવી આશા રાખું છું. મિત્રો, મારી ચેનલ લગભગ બાવીસો સબ ભાઈ કલાકો યુઝ થઈ ચૂકી છે, લગભગ આઠસો જ કલાકો બાકી છે. તો મિત્રો, મને ખૂબ સાથ સહકાર તમારો મળ્યો છે અને જે મારા વિડીયા લગભગ શોર્ટ વિડીયા વધુ આવે છે મિત્રો. શોર્ટ વિડીયા લગભગ હમણાં જ બે ત્રણ દિવસ પહેલાંનો એક વિડીયો મેં અપલોડ કર્યો હતો મારી યુટ્યુબ ચેનલ ચેનલમાં મિત્રો, એક લાખ ને પાંચ હજાર વ્યૂ આવ્યા છે મિત્રો. ખૂબ ખૂબ આભાર માનું છું તમારો. એવો ને એવો એક વિડીયો છે એક ચૂંટણીઓ પહેલાં લવિંગજી ઠાકોર સાહેબનો પણ ચાલ્યો હતો, મોજીલા ધારાસભ્ય હતા, જ્યારે સ્વરૂપભાઈ જીત્યા હતા ત્યારે એ વિડીયો મેં અપલોડ કર્યો હતો અને એ વિડીયો ચાલે છે, લગભગ દસ હજાર લાઇક માણસો આપી છે અને લાખો મોઢે જતો રહ્યો છે, દસ લાખ વ્યક્તિએ જોયો છે મિત્રો. ખૂબ ખૂબ આભાર માનું છું. એટલે લાઈવ થવાનું મેન કારણ જ આ છે, તમારા સુધી તમારા સાથ સહકારથી મારી ચેનલ ખૂબ ચાલે અને મને આવો નવો સાથ સહકાર દેતા રહેજો મિત્રો. તમે જે મિત્રો સોશિયલ મીડિયા વધુ યુઝ કરતા હોય અને એમાં યુટ્યુબ મિત્રો, યુટ્યુબ પર મારી ચેનલ ખૂબ પ્રગતિ તરફ જાય એવી તમારા તમારા આશીર્વાદ હું માગું છું. અને યુટ્યુબ યુઝ કરતા હોય, દરરોજનો કોઈ મારો વીડિયો આવે બીકે ઓફિશિયલ ચેનલનો, તો મિત્રો નજરઅંદાજ ન કરતા. એક લાઇક અને એક સબસ્ક્રાઈબર મારી ચેનલ ઉપર જે ઘણા નવા મિત્રો છે મિત્રો, લાઇક પણ કરતા રહેજો. તમારો દિલથી આભાર માનીશ, કારણ કે આ જે લાઈવ થઉં છું એ પ્રશ્ન તમારા માટે થયો છું. તમારા સાથ સહકારથી મારી ચેનલ ચાલી રહી છે અને તમારા સાથ સહકારથી જ આ બધું શક્ય છે સોશિયલ મીડિયા દ્વારા. હું પણ સોશિયલ મીડિયા એક્ટિવિસ્ટ છું અને મિત્રો પોલિટિકલમાં પણ બેઠો છું અને છતાં પણ એક મેં ચેનલ બનાવી છે અને તમારા સાથ સહકારથી મારી ચેનલ સારી ચાલે છે. હમણાં જે મને ઘણા બધા જે મિત્રો કહી રહ્યા છે કે બાબુભાઈ તમારી ચેનલના વીડિયો ઘણા બધા મારા મારી યુટ્યુબમાં આવે છે. મિત્રો તમારી યુટ્યુબમાં આવતા હોય તો નજર અંદાજ ન કરતા, એક લાઇક કરી નાખજો. અને જે મારી ચેનલ ઉપર જે નવા મિત્રો છે એ મિત્રો પણ ફોલો કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને કોઈ પણ કોમેન્ટ હોય તો મિત્રો કોમેન્ટ પણ મૂકતા રહેજો, આ કોમેન્ટનો હું તમને જવાબ પણ આપતો રહીશ. મિત્રો જે જે મિત્રો મારી ચેનલ ઉપર લગભગ તેર વ્યક્તિઓ અત્યારે જોઈ રહ્યા છે. આ બીજી વખત હું યુટ્યુબમાં લાઈવ થઈ રહ્યો છું. મિત્રો જે તેર વ્યક્તિઓ મારી ચેનલ જોઈ રહ્યા છે, ચાર વ્યક્તિએ મને લાઈક કર્યો છે. મિત્રો તમારો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે આ તો મિત્રો પાછળ છે મારું ઘર છે, એટલે અત્યારે હું ઘરના મારા ઓરડાની અંદર જ બેઠો લાઈવ થયો છું. ઘણા બધા મિત્રો કોમેન્ટો કરી રહ્યા છે, નમસ્તે કહ્યું છે ઘણા બધા મિત્રોએ. ખૂબ ખૂબ આભાર છે ભાઈ તમારો પણ હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. જે મિત્રો જે ભાઈએ જે જય માતાજી લખ્યું છે મિત્રો એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. હું પણ તમને જય માતાજી કરું છું મિત્રો. હું પણ સનાતન સાથે ભરેલો છું મિત્રો, હું આસ્થા સાથે ભરેલો છું અને આ બધું શક્ય છે સનાતન ધર્મમાં, ધર્મથી જ આ બધું ટકે છે મિત્રો. એટલે કોઈ કહેતું હોય ને કે સનાતન ધર્મ નથી, સનાતન ધર્મ ન હોય તો દુનિયા પણ ન ટકે. એટલે અત્યારે હું લાઈવ થયો છું એનું કારણ જ આ છે મિત્રો. ઘણા બધા મિત્રો મને એવું કહી રહ્યા છે વ્યક્તિગત, બાબુભાઈ તમે ક્યારે લાઈવ ઓછા થો છો? મિત્રો લાઈવ થવાનું કારણ જ એક છે, લાઈવ એક જ જગ્યાએ એક જ જગ્યાએ તમે લાઈવ થો તો તમારા વિડીયોનું રિઝલ્ટ એકદમ ક્લિયર આવે. અને જ્યારે કોઈ લાઈવ સભાઓ હોય, કોઈ લાઈવ કાર્યક્રમ હોય તો ત્યાં લાઈવ થવાથી લાઈવ સારું રહેશે, પણ કારણ કે ત્યાં વીડિયો એકદમ ક્લીન નથી આવતો. અને હમણાં ફોન પણ ટૂંક જ સમયમાં હું નવો ખરીદવાની તૈયારીઓ કરી રહ્યો છું મિત્રો. તો તમારો ખૂબ ખૂબ આભાર માનીશ. અત્યારે ફ્રી હતો એટલે આ ચેનલ ઉપર હું લાઈવ થયો છું. ઘણા બધા મિત્રો સુધી હું પહોંચી ન શકું, પણ અત્યારે આ મીડિયા, આ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપરથી મારી યુટ્યુબ ચેનલ ઉપરથી હું લાઈવ છું. તો તમામ મિત્રોનો જે જે મિત્રોએ મને પચીસો ઉપર મારા જે છવ્વીસો અને સત્યાવીસો સબસ્ક્રાઈબર થવા જઈ રહ્યા છે ટૂંક સમયમાં, તો મિત્રો જે મિત્રોએ મારી ચેનલ ફોલો કરી છે એમનો હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું અને આવો નવો પ્રેમ આપતા રહેજો મિત્રો. હજુ દૂર પંથ છે અને મારી ચેનલ મોનિટાઈઝ બને એવા તમારા સાથ સહકારથી મેં આ ચેનલ બનાવી છે. અને વ્યક્તિગત મિત્રો કોમેન્ટ પણ કરતા રહેજો, તમે કયા ગામથી મારો વીડિયો જુઓ છો. તમને મારો વીડિયો છે ને મારી ચેનલ ઉપર અપલોડ હું કરું છું, પણ એક પણ બાર મહિના થઈ ગયા ચેનલ બનાવી છે, પણ એક વીડિયો મારા કોઈ આપત્તિજનક નથી અને કોઈ ખરાબ વીડિયો હું નાખતો નથી. હું રાજકારણનો વીડિયો મારામાં આવશે, કોઈ સંગીતનો શોખીન જો સંગીતનો પણ વીડિયો આવશે, એટલે મિત્રો જોતા રહેજો. મારી ચેનલ જુઓ, મોજ કરો અને જો તમને પસંદ આવે વિડીયો તો લાઈક અને કોમેન્ટ પણ કરતા રહેજો. કારણ કે મિત્રો, હું વાવ તાલુકાનું મારું Kolava ગામ છે. મેં તમને બીજી વખત રિપ્લે કરું છું કે Kolava એક ઢીમા ધરણીધર દાદાનું આમ તો સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે, ગુજરાતમાં પ્રખ્યાત છે, બનાસકાંઠામાં પણ અંબાજી ત્યાં બીજો નંબરમાં આવે છે આમ તો ગણો તો. તો ધરણીધરના ધામથી હું સિર્ફ પાંચ કિલોમીટર મારું ગામ Kolava છે મિત્રો. તો જે જે મિત્રો અત્યારે હું લાઈવ હતો અને આ લાઈવ જે નિહાળ્યું છે એ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. મિત્રો, ઘણા બધા મિત્રો હું તમને કહી રહ્યો છું, હું Kolavaથી છું, મારું ગામ છે વાવ તાલુકાનું અને હું પણ પોલિટિકલમાં બેઠો છું મિત્રો. એટલે લાંબી તો ચર્ચા હું તમને શું કહું, મારા મિત્ર તરીકે ઘણા બધા મિત્રોને હું તમને વ્યક્તિગત મળી નથી શકતો, પણ આ સોશિયલ મીડિયાનો યુગ ચાલી રહ્યો છે તે એટલે અત્યારે બેઠો તો દસ એક મિનિટ હું લાઈવ થયો છું, લાઈવ થયો છું. ફરી પણ કોઈ એવો કાર્યક્રમ સારો હશે અને લાઈવ થતો રહીશું મિત્રો. તમારો સાથ સહકાર અને તમારો પ્રેમ જ મારા માટે.